હલો,
જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય ગુરુદેવ.
સાહેબ, એક ગંગા સતી માતાનું ભજન છે
હા,
કે આ કળજુગમા જતી સતી સંતાશે.
બરાબર, સરસ.
તો એ ભજનની જરાક વ્યાખ્યા કરશો?
હા તો સારું, પણ તમે છેલ્લે સુધી કાંઈ બોલશો નહીં, બરાબર? કારણ કે નહીં તો મારી ધારા તૂટે.
ભલે.
બરાબર?
હા.
ભલે ભલે, સાંભળજો ધ્યાનથી. માતા ગંગા સતી આ ભજનમાં પાનબાઈને સમજાવે છે કે સાચા સંત કોને કહેવાય અને સાચા જતી અને સતી કોને કહેવાય. શું એ હાલમાં બહાર નીકળશે? કોઈને દેખા દેશે? પબ્લિકની વચમાં આવે છે કે નથી આવતા? એના વિશે વાત કરે છે. કહે છે કળજુગમા જતી સતી સંતાશે ને કરશે એકાંતમાં વાસ રે. વાહ! માતા ગંગા સતી કહી રહ્યા છે કે કળયુગ, જે આ કળયુગ છે, કાળનો યુગ જે ચાલી રહ્યો છે, આ કળયુગમાં સાચા જતી, સાચા સંતો હે અને સતી એ સંતાશે. જતી એ આત્મા છે અને સતી એ સુરતા છે. જતી એ પરમાત્મા છે અને આ સતી એ આત્મ સોહમ શબ્દરૂપી સુરતા છે, એ સંતાશે. મતલબ એનું જ્ઞાન આપનારા જગતમાં કોઈ નહીં હોય, જાજા ભાગે પાખંડી હશે. આત્મ પરમાત્મનું જ્ઞાન આપનારા નહીં મળે, કારણ કે એ લોકો કરશે એકાંતમાં વાસ રે. કારણ કે એવા સાચા સતી અને જતી, સાચા સંત અને સાચા ગુરુઓ એ તો કરશે એકાંતમાં વાસ રે. લોકોની સામે આવશે જ નહીં, લોકોની અંદર આવશે જ નહીં, એ તો એકાંતમાં રહેશે. જેમ આપણા નાગાજી મહાત્માઓ ગુફાની અંદર એકાંતવાસમાં પ્રભુના ભજનમાં જે લીન છે, હે, એકાંતમાં રહેશે. એ સાચા સંત છે, એ નીકળશે જ નહીં બહાર. કુડાને કપટી ગુરુને ચેલા રે, પરસ્પર નહીં વિશ્વાસ રે. આ કળજુગમાં વાહ, જતી સતી સંતાશે. હવે કુડાને કપટી, ગુરુને ચેલા. ગુરુ છલી કપટી ઢોંગી પાખંડી, ચેલાઓના પૈસા લૂંટી લૂંટીને જલસા કરનારો, ફોર વ્હીલ ગાડીઓ, બંગલાઓ, કરોડોનું બેંક બેલેન્સ આવું કરશે. ઢોંગી પાખંડી નકલી ગુરુ. આગળના યુગમાં જે બધા અસુરો હતા એ અસુરો અત્યારે નકલી ગુરુ બની અને ચેલા ચેલીઓનું શોષણ કરી રહ્યા છે. આવા પાખંડી ઢોંગી ગુરુ જગતમાં પૂજાશે અને ભોળા પારેવડાને લૂંટશે. 52 અક્ષરી ઝાડ પાથરી મુક્તિ મોક્ષના દાણા નાખી અને ફસાવીને એનો ઉપયોગ કરશે, એનું શોષણ કરશે. અને ચેલા પણ કપટી, કારણ કે એના જે ચેલા ચેલીઓ હશે એ પણ કપટ આદરશે અને ભોળા પારવડાને ફસાવીને પોતાના વાળાની અંદર પૂરશે. પરસ્પર નહીં વિશ્વાસ રહે. ગુરુને પોતાના શિષ્ય પર વિશ્વાસ નહીં હોય અને શિષ્યને પોતાના ગુરુ પર વિશ્વાસ નહીં હોય. પરસ્પર નહીં વિશ્વાસ, એકાબીજા માથે ભરોસો નહીં આવે અને વિશ્વાસ નહીં આવે, કારણ કે એ તો ખાલી વાહ વાહી મેળવવાવાળા છે. હે, પણ ગુણી ગુરુને ચતુર ચેલકો બેમાં હાલે તાણમ તાણ. ગુણી ગુરુને સજોગુણ તમોગુણ સત્યગુણમાં ત્રણે ત્રણ ગુણમાં રચ્યો પચ્યો રહેતો હોય, હે, વાત ડાય ડાય કરતો હોય, મુખથી મીઠા બોલતા હોય, બેદલ મુખથી મીઠા બોલે, એની વાતોમાં વરમણ ડોલે બેલડા, બેદલનો સંગ નહીં. અને ચતુર ચેલકો, હવે ગુરુ આ ગુણોમાં ફસાયેલો હોય અને ચતુર ચાલાક હોશિયાર ચાલબાજ ચેલકો એવો હોય, બેમાં હાલે તાણાવાણ. એ ગુરુ શિષ્યની અંદર તાણાવાણ હાલે, ખેંચાતાણી કરે, એ બેની અંદર પરસ્પર બે એકાબીજાના દુશ્મન બની જાય. તો એ કેવી રીતે ભક્તિ કરી શકે? માતા ગંગા સતી કહે છે, થાય જ નહીં. જ્યાં તાણાવાણ છે ત્યાં ભક્તિ નથી, ને ભક્તિ છે ત્યાં તાણાવાણને જગ્યા જ નથી, સ્થાન જ નથી.
ગુરુના અવગુણ ગોતવા માંડે રે, ગાદીના હાલ હે ઘરસાણ રે કળયુગમાં. વાહ, ગુરુના અવગુણ ગોતવા માંડે રે, એ પોતાના ગુરુની અંદર હોત અવગુણ જોવે. અને ગુરુ એવા હોય છે, આજ હું બોલું તો કાલ હું બોલું, પરમદી હું બોલું, એ ફરતી ફરતી જ વાણી બોલતો હોય. નમતા છાબડે બેસી જાય, ઘડીક આ બાજુ બોલે, ઘડીક આ બાજુ બોલે, ઘડીક આ બાજુ બોલે. કારણ કે ગુરુ પાખંડી હોય તો એને ચેલો પાખંડી જ મળે ને ભાઈ. ગુરુના અવગુણ ગોતવા માંડશે, પછી એવા ચેલકાઓ ગુરુના પણ અવગુણ જોહે, એની નિંદા કરશે, એની ઈર્ષા કરશે, એની સાથે વાદ વિવાદ કરશે. હે, કારણ કે ગુરુ ખોટો છે ને ચેલોય ખોટો છે, પણ ત્યાં તો આવા ઝઘડા ચાલે ને. ગાદીના હાલ ઘર્ષણ રે. ગાદી માટે આ એકાબીજાની અંદર ઘર્ષણ હાલશે, ઘર્ષણ હાલશે, યુદ્ધ હાલશે, ઝઘડા થશે કે ગુરુને મારી નાખું ગાદી હું લઈ લઉં. અને ઘણા મારી નાખે છે ગુરુને અને પોતે ગાદીપતિ થઈને બેસી જાય છે. જગતમાં આવું હાલશે, કારણ કે સાચા સંતો, સાચા જતી અને સતી તો એકાંતમાં વાસ કરશે. એને આવા ચેલિયું ચેલકા મૂંડવાની કાંઈ જરૂર નથી. આ નકલી ઢોંગી પાખંડી ગુરુ વિશે વાત હાલી રહીશ. ખોટા બની બેઠેલા ગુરુ, ખોટા બની બેઠેલા સાધુઓ સંતો, એના માટેની વાત કરી રહ્યા છે. કારણ કે સાચા સંતો તો મિત્રો દ્રષ્ટિ સામે નાખે તો ઝંઝનાટી બોલી જાય, જેને માયા સાથે કોઈ મતલબ નથી. 100 વાર જાઓ કે બાપુ તમને ગુરુ કરવા છતાંય તમને ના પાડી દે, જા ભાઈ જા, એને ગુરુ કહેવાય મિત્રો. ચેલકો બીજા ચેલકા પર મોહે રે, પોતે ગુરુજી થઈને બેસે રે. વાહ, ગુરુનો ચેલકો હોય એ બીજા ચેલકા પર મોહે, બીજા ચેલકાઓને પોતાની તરફેણમાં કરે, પોતાની જાળમાં ફસાવે કે આપણા ગુરુજીને કાંઈ નથી ખબર પડતી, એના કરતાં મને વધારે ખબર પડે છે. હે, ચેલકો બીજા ચેલકા પર મોહે, ચેલિયું ચેલાઓ માથે, કારણ કે જાજા હોય એટલે મોહિત થઈ જાય, એને એમ થાય કે આ બધા એને ગુરુજીથી અલગ કરી નાખું, મારે ઝાડમાં ફસાવી લઉં, હું પોતે ગુરુ બની જાઉં. પછી પોતે ગુરુજી થઈને બેસે, ગુરુજીને સાઈડમાં હટાવી દે, ગુરુજીને મારે ધક્કો કે ગુરુજીને કાંઈ ખબર નથી પડતી, એના કરતાં હું આગળ સૌ 10 કદમ, અને પછી પોતે ગુરુ થઈ જાય, ગુરુને બાદ કરીને. હે, પોતે ગુરુ થઈને બેસે. કારણ કે મિત્રો, જ્યાં સુધી ગુરુજી જીવતા હોય ત્યાં સુધી શિષ્યને ગુરુ થવાનો અધિકાર નથી, કે ગાદીપતિ થવાનો એનો અધિકાર નથી. કારણ કે પોતાને ગુરુ થઈ જવું હોય એટલે આવું ષડયંત્ર રચે, ચેલકાઓની કાન ભંભેણી કરીને ગુરુથી વિરોધમાં કરી દે.
હે, ગુરુભાઈઓએ ગુરુની કાન ભંભેણી કરી અને એ બધા ગુરુભાઈઓની અંદર અંદર પણ ઝઘડા ઊભા કરી દઈએ, કારણ કે ગુરુજી કાચા કાન ન હોય, એ પાખંડી ઢોંગી હોય, એને શું ખબર પડે કે કોણ સાચું છે અને કોણ ખોટું છે? હે, એ દૂધને દૂધને પાણીનું પાણી તો કરતા નથી, સીધો જજમેન્ટ આપી દે છે. તો એને કેવી રીતે સીધો જજમેન્ટ આપે ને મિત્રો, જોયા જાણ્યા વગર, એને ન્યાયાધીશ ન કહેવાય. ન્યાયાધીશ તો જોવે જાણે, ઘણો ટાઈમ કેસ ચલાવે છે, તમે જોજો, પાક્કું કરે કે આમાં કોણ સાચું છે ને કોણ ખોટું છે, પછી સાચો એક બાજુ ને ખોટો એક બાજુ કરે મિત્રો. એને સાચા ન્યાયાધીશ, એને સાચા ગુરુ કહેવાય, જે ન્યાયનો રસ્તો બતાવે. પણ પોતે ગુરુજી થઈને બેસે એને તો કાંઈ ખબર જ ન હોય, તો અહંકાર અભિમાનમાં આંધળો થઈ ગયો હોય. આવા છલી કપટી ઢોંગી પાખંડી ગુરુથી મિત્રો બચજો. સાચા ગુરુ ન મળે તો કોઈ વાંધો નહીં, માતા પિતાની સેવા કરો, તમને જેના ઉપર ભાવ હોય તેનું ભજન કરો. ગુરુની દીક્ષા લઈ શિક્ષા ના માને રે, જ્ઞાન કે ગમ નહીં લેસ રે. વાહ! હવે ગુરુની દીક્ષા લઈ, ગુરુએ જે નામબોધ ઉપદેશ આપ્યો, હે, એ લઈ લીધું, પણ શિક્ષા ન માને. શું શીખવાડ્યું ગુરુજીએ, શું શિક્ષા આપી છે એને તો માને નહીં. ગુરુજીએ જે પ્રમાણે કહ્યું તે આચરણમાં તો ચાલે નહીં. આવા કપટી શિષ્યો પણ થાય, ઢોંગી ગુરુઓ પણ થાય આ કળિયુગમાં. બાકી હાચા જતી સતી તો સામે નહીં આવે. જ્ઞાન કે ગમ નહીં લેશે રે, એને કાંઈ જ્ઞાન નહીં લે, ગમ મતલબ જ્ઞાન આપશે તો એમાં એને સમજણ નહીં પડે અને સમજણ લે નહીં. એ તો દેખાવો કરવા માટે ખાલી ચેલકો ભઈનો છે, વાહવાહી કરવા માટે, ધંધો કરવા માટે, કમાવા માટે, બાકી એમાં કાંઈ ન હોય. ચેલો ચેલા કરી બાંધશે કંઠિયું રે, બોધમાં કરે બકવાસ. વાહ! આવા ઢોંગી પાખંડી જે ગુરુઓ છે તે ચેલાન ચેલિયુન કરવા જ મળશે, મૂંડવા જ મળશે, મૂંડવા જ મળશે ને કરી બાંધશે કંઠિયું રે. પછી ગળામાં એક રાંઢું નાખી દે, એક કંઠી બાંધી દીધી, હે, કે આજથી આ આપણું. બોધમાં કરે બકવાસ. બોધ જે ઉપદેશ આપતો એમાં તો ફાલતુનો બકવાસ જ હોય. બે વાણી આમ જતી હોય, બે વાણી આમ જતી હોય. હે, આજ બીજું બોલે ને કાલ ત્રીજું બોલે ને પરમદી ચોથું બોલે ને આમ બકવાસ કરતો કરતો ને ફરતી ફરી વાણીઓ બોલતો રહીએ અને ઓલા ઘેટા બકરાઓના ટોળાઓને ફસાવીને પોતાના વાડામાં પૂરી દે ને ધંધો ચાલુ કર્યા રાખે. આવા ઢોંગી પાખંડીથી બચજો મિત્રો, કારણ કે બોધમાંય કરે બકવાસ, ફાલતુનો સાર તો કાંઈ હોય નહીં બોધમાં.
પેટને પોસવા ભીખીને ખાસે રે, પુરુષાર્થમાં પરમાદ રે. વાહ! પેટ ભરવા માટે, પેટને પોસવા માટે, ધન દોલત મેળવવા માટે, બંગલા બંગલો મેળ્યું મોલાતું બાંધવા માટે, બેંક બેલેન્સ કરવા માટે, હે 50-50 લાખની ગાડીઓ લેવા માટે આ ભીખીને ખાશે. માઇક છે, ચેલાઓ પાસે અનેક તરકીબો અજમાવી અજમાવીને, આંબા આંબલી દેખાડી દેખાડી, અનેક બહાના કરી કરીને, હે વીઆઈપી ભીખ માંગશે. એક સીધી ભીખ માંગી લે ને ઓલા દુકાને દુકાને રખડતા એ બિચારા હારા, અને આ તો વીઆઈપી ભીખ માંગશે. આ વીઆઈપી ભિખારી છે મિત્રો, કારણ કે ઓલા બિચારા જે દુકાને દુકાને માગતા હોય એને બોલતા આવડતું ન હોય ને આને બે વાણીઓ બોલતા આવડી ગઈ હોય તો એ દુનિયાના ગળા કાપે બુદ્ધિથી. એના કરતાં ઓલા હારા, સીધે ચોખ્ખો ચોખ્ખું માગી લે. હે પુરુષાર્થમાં પરમાત્મા પુરુષાર્થ તો કરશે જ નહીં, મતલબ એ ખુદ તો મહેનત કરશે જ નહીં, ચેલ્યું ચેલાના પૈસા ઉપર જલસા કરશે. પુરુષાર્થ મહેનતમાં તો પરમાત્મા એમાં તેને આળસ આવે છે, કારણ કે પડ્યો પાથરો રહ્યો હોય, હરામનું ખાઈ ખાઈને પહેલવાન અલમસ્તાન જેવો બની ગયો હોય, પછી એ શું મહેનત કરી શકે? કારણ કે હરામનું પેટમાં જાય ને મિત્રો, એનું જમીર મરી જાય, એ પછી મહેનત ન કરી શકે. ધનને હરવા છળ કરશે ને નિત્ય નિત્ય નવા ગોતે લાગ. વાહ! શિષ્યના પૈસા હરવા, લોકોના પૈસા હરવા માટે કેમ એની પાસેથી કઢાવી લઉં, કેમ મેળવી લઉં, એમ છળ કરશે. મતલબ છળ કપટ કરશે કે આપણે હવે આમ કરવું છે, આપણે તેમ કરવું છે, આપણે ફલાણું કરવું છે, આપણે ઢીકણું કરવા, નવા નવા બહાના ગોતી કાઢશે. નિત્ય નિત્ય નવા ગોતે લાગ. રોજે રોજ કાંઈકનું કાંઈક વિચાર કરીને કે કેવી રીતે પૈસા પડાવવું, શું કરવું, એવા લાગ ગોતે હોય, તક ગોતે કે હા આમ કરીએ તો પૈસા કાઢશે બધા અને આપણી પાસે આવી જાય. એટલે નિત્ય નિત્ય નવા ગોતે લાગ, આવા લાગ જ જોઈ રહ્યા હોય કે કેવી રીતે ફસાવવા, શું કરવું. આસનથી થાપી કરશે ઉતારાને, આસન થાપી કરશે ઉતારાને, વિષયમાં એને અનુરાગ રે. વાહ! હે આસન થાપી કરશે ઉતારાને, વિષયમાં એને અનુરાગ રે. વાહ ભાઈ વાહ! શું કરવું મિત્રો દુનિયામાં જોત કરે, જ્યાં જાય ત્યાં આલિશાન ગાદી સોફા ઉપર બેહાડે, ચેલિયું ચેલા બિચારા હેઠા બેહે, ઓલો સોફા માથે ઠાઠ માઠ રેશમીન ગાદલા ઉપર, એ તો એનું ન્યા આસન થાય હોય અને ન્યા કરશે ઉતારા. હે, ન્યા ઉતારો કરીને પોતે ભગવાન થઈને બેહે ને ઓલા ચેલિયું ચેલા બિચારા ભોળા ભગવાન સમજી, એને તો ખબર નથી કે આ ઢોંગી પાખંડી છે. વિષયમાં એને અનુરાગને છે ને શબ્દ સ્પર્શ રૂપરસને ગંધ, આ વિષયોમાં જ રચ્યો પચ્યો રહેતો હોય છે. કારણ કે અંદર શું છે એ તો જ ખબર નથી, બાયણે વેશ બનાવ્યો છે ફર્સ્ટ ક્લાસ મોટા મહાત્મા જેવો, પણ એ ઢોંગી મહાત્મા હોય. પણ જગતને ખબર નથી પડતી, આ ભોળા પારવડા ફસાઈ જાય છે એમાં, અને ઓલો ચાલાક ચતુર હોય છે. પણ પરમાત્મા એને છોડશે નહીં, બધું લખાઈ જ રહ્યું છે. પછી વાદ વિવાદ મેં ધર્મ કર્મ મારે, ચૂકે નહીં કરતા એ હાણ રે. હે, પછી એવો વાદ વિવાદ કરે કે ફલાણા સંત તો કે ખોટા, ફલાણા સાધુ તો કે ખોટા, ફલાણા ભગવાન તો કે ખોટા, ફલાણા ઋષિ તો કે ખોટા, ફલાણો ધર્મ તો કે ખોટો. એને શું ખબર પડે કે હું બધાથી ઉપર છું, સર્વશ્રેષ્ઠ છું. આવો તો વાદ વિવાદ કરશે, પાડવાનો પ્રયત્ન કરશે ને ધર્મ કર્મ મારે, વાદ વિવાદને ધર્મ કર્મ મારે. કારણ કે પોતાના ધર્મને મહાન કરવા માટે હાવ ખોટો ધર્મ પાખંડ ઊભું કર્યું હોય તો પોતાના ધર્મને સર્વશ્રેષ્ઠ કરવા માટે ચૂકે નહીં કરતા એ હાણ. બીજાના ધર્મની એ ઈર્ષા નિંદા ચૂકે નહીં કરતા હાણ, બીજાના ધર્મને હાનિ પહોંચાડે, બીજા ધર્મને ખોટો સાબિત કરવાનો પ્રયત્ન કરે. પણ મિત્રો, સત્ય સત્ય જ રહે, સત્ય કોઈ દી હારે નહીં ને અસત્ય કોઈ દી જીતે નહીં, એનો સર્વનાશ થઈ જાય. હે, બીજાના ધર્મને ચૂકે નહીં કરતા એ હાણ, તો બીજાના ધર્મને તો હાનિ પહોંચાડે. ના, એ બધું ખોટું છે, અમારો ધર્મ સાચો છે. ધર્મનો તો છાંટો હોય ને એની અંદર, ધર્મનો તો માર્ગે હાલતો ન હોય બિલકુલ, માત્ર કથણી ને બકણી. ગંગા સતી કહે એવાથી ચેતજો રે, કળજુગના જાણી પરમાણ રે. વાહ, માતા ગંગા સતી કહી રહ્યા છે કે હે પાનબાઈ, એવાથી સાવધાન રહેજો, એવાથી ચેતી જાજો, એવાની આજુબાજુ ન ફરકશો કે નો એને એવાને આ ઘરે આવવા દેતા નહીં. કારણ કે એવા ઢોંગા ઢોંગી પાખંડી નકલી ગુરુઓ એ તો ઘરે આવશે ને સ્વયં એ ખુદ તમારી દીકરી ઉપર દ્રષ્ટિ ખરાબ કરશે, એની તમને ખબર ન હોય. હે, કળજુગના જાણી પરમાણ રે. આજ કળજુગનો પરમાણ છે, આ જાણી લેજો. માતા ગંગા સતી પાનબાઈને કહી રહ્યા છે, આજ કળજુગનો પરમાણ. સાચા સંત નહીં આવે સામે, સાચા સંત ધંધો નહીં માંડે ધર્મના નામે, સાચો સંત વેપાર નહીં કરે, સાચા સંત પાસે રહેવા ઝૂંપડી નહીં હોય. ઢોંગી પાખંડીઓ પાસે 50-50 લાખની ગાડીઓ, બેંક બેલેન્સો, હે અનેક ચેલિયું ચેલકાન એની હાજરીમાં હોય, પણ એ બધા ભોળા પારવડા છે ને એની ખબર નથી. એટલે આવા બધા ફસાઈ જાય છે, કારણ કે એટલો ચાતાર ચતુરને ચાલાક છે મિત્રો. કાળ બહુ ચતુરને ચાલાક છે, ક્યાંય પકડાય નહીં અને એવી રીતના માણસોને ફસાવી દે. તો આવાથી હોશિયાર થઈ જજો મિત્રો. આ માતા ગંગા સતી કહી રહ્યા છે, મારા બાપની મારા ઘરની વાણી નથી આ, કે મારી લખેલી નથી, આ માતા ગંગા સતી કહે છે. તો બોલો મિત્રો પ્રેમથી, માતા ગંગા સતીની જય, માતા પાનબાઈની જય, કળસિંહ બાપુની જય, સમઢિયાળા ધામની જય, સત્ય સનાતન ધર્મની જય.